Real Time News Gujarati, સત્યની પડખે. ઈડર શહેર ખાતે ઉનાળુ વેકેશનમાં પણ બંધ બારણે ચાલતા અભ્યાસક્રમને લઈ શિક્ષણ વિભાગ આવ્યું હરકતમાં. ઈડરની ઈલ્વદુર્ગ વિદ્યાસંકુલમાં વેકેશનમાં પણ બંધ બારણે વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ ચાલુ રખાતા કાર્યવાહી. જિલ્લા આચાર્ય સંઘ દ્વારા ખાનગી શાળાઓમાં વેકેશન દરમિયાન પણ બાળકોનો અભ્યાસક્રમ ચાલુ રાખતો હોવાની શિક્ષણ વિભાગમાં કરાઈ હતી લેખિત રજૂઆત. વેકેશન દરમિયાન શાળામાં બંધ બારણે અભ્યાસક્રમ બાબતે જિલ્લા શિક્ષણ વિભાગે ત્રણ દિવસમાં જવાબ માંગ્યો. ઈલ્વદુર્ગ વિદ્યાસંકુલ પાસે ત્રણ દિવસમાં જવાબ આપવા જિલ્લા શિક્ષણ અધિકારીનું તેડું. આવનાર સમયમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કેવા અને કેટલા પગલાં ભરાય છે તે જોવું રહ્યું.
ફોટોઝ અને વીડિયો સાથે અમે શાળાને નોટિસ આપી છે અને એની પાસે ખુલાસો માંગ્યો છે કે સંદર્ભે એમનું શું કહેવું છે. દિન ત્રણમાં એ ખુલાસો આપશે. એ ખુલાસો આપ્યા પછી એમની સુનાવણી થશે અને સુનાવણીના અંતે જે કંઈ એમણે પોતાના પક્ષે રજૂઆત કરી છે એ અને જે ઘટના ઘટી છે એને ગુણદોષ ધ્યાને લઈ અને બોર્ડને રિપોર્ટ કરાશે.